હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા ભાવનગરના ફેમસ ભૂંગળા બટાકા બનાવીશું. તો જો તમે આ ડીશ ઘરે બનાવશો તો ક્યારે પણ બહાર નહીં ખાવ અને બહાર જેવા જ ભૂંગળા બટાકા છે તે ઘરે તૈયાર થશે. તો રેસીપી શેર કરી રહી છું, જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા ભૂંગળા બટાકા બનાવીશું. તો મેં અગાઉથી જ બટાકા બાફીને રાખ્યા છે. તો બટાકાને બાફી અને આવી રીતે મેં કટ કરીને જ બાફ્યા હતા. તમે નાના મોટા કોઈપણ સાઇઝના બટાકા લઈ શકો છો, પણ જો તમારે બટાકાને ટુકડા ના કરવા હોય તો એકદમ નાની સાઇઝના બટાકા લેવાના. સાથે જ મેં અહીંયા ભૂંગળા લઈ લીધા છે કાચા, જેને આપણે ઘરે તેલમાં તળીશું. તમે જો આવી રીતે તેલમાં ભૂંગળા ના તળવા હોય તો બહાર સોલ્ટમાં શેકેલા ભૂંગળા મળે છે, તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે જે બટાકા બાફીને રાખ્યા છે તેની બધાની છાલ ઉતારી લેશું અને મેં અહીંયા થોડા મોટી સાઇઝના બટાકા લીધા છે, તો આપણે તેના ટુકડા કરી લેશું. ખૂબ જ ઓછી સામગ્રીમાં તૈયાર થતી આ ડીશ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને તમે નાસ્તામાં પણ ખાઈ શકો છો, અથવા તો જો તમારે સાંજે પણ હળવો નાસ્તો કરવો હોય તો આ ભૂંગળા બટાકાને ખાઈ શકો છો. તો આવી જ રીતે આપણે બધા જ બટાકાની છાલ ઉતારી અને બટાકાને તૈયાર કરી લીધા છે અને હવે હું તેના બે બે ટુકડા કરી લઈશ. તેના પહેલાં આપણે વઘારવા માટે તેનો જે મસાલો છે તે તૈયાર કરીશું. તો હું અહીંયા મસાલાને આની અંદર વાટી લઈશ. તમે મિક્સર જારની અંદર પણ લસણની પેસ્ટ બનાવી શકો છો, પણ જો આની અંદર વાટીને કરશો તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો મેં અહીંયા થોડી લસણની કળીઓ લઈ લીધી છે, સાથે જ આપણે એક ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું એડ કરવાથી ભૂંગળા બટાકાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને સાથે જ આપણે અહીંયા મીઠું એડ કરીશું, જેથી કરી અને આપણે જે લસણ વાટી રહ્યા છીએ તે સરસ રીતે વટાઈ જાય. તો આવી જ રીતે ખૂબ જ ઓછી સામગ્રીમાં તૈયાર થતા આ ભૂંગળા બટાકા બનતા પણ ખૂબ જ ઓછી વાર લાગે છે. તો હવે આપણું લસણ વટાઈ જાય એટલે આપણે તેની અંદર ત્રણ ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું. તમે સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. જો તમારે વધારે તીખું ના કરવું હોય તો ઓછા મરચાંનો ઉપયોગ કરી શકો છો, અથવા તો જો તમે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરતા હોય તો વધારે પ્રમાણમાં પણ લઈ શકો છો. તો આવી રીતે લાલ મરચાંને પણ લસણ સાથે સરસ રીતે મિક્સ કરી અને તેની ચટણી જેવી પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીંયા આપણી આ પેસ્ટ છે તે તૈયાર થઈ ગઈ છે. તો સૌપ્રથમ આપણે તેને તેલમાં સાંતળી લેશું. તો મેં અહીંયા અગાઉથી જ એક વાસણની અંદર બે ચમચી મોટી ભરીને તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણે તેની અંદર જે તૈયાર કરેલો મસાલો છે તે એડ કરી દઈશું. તો આ તૈયાર કરેલો મસાલો એટલે કે જે ચટણી તૈયાર કરી છે તેની અંદર તમે પાણી નાખી અને તેને એકદમ લિક્વિડ ફોર્મમાં પણ કરી શકો છો. પણ જો તમે ખાલી આવી રીતે કોરા મસાલાને તેલમાં સાંતળી લેશો તો તેનો સ્વાદ વધી જશે અને ભૂંગળા બટાકા ખાવાની ખૂબ જ મજા આવશે.
તો થોડીવાર માટે આવી રીતે તેલમાં આપણે સાંતળશું એટલે મસાલો છે તે સરસ રીતે તેલમાં મિક્સ થઈ અને છૂટો થઈ જશે. અને જ્યારે લસણ થોડું સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર સહેજ પાણી એડ કરીશું. તો અહીંયા આપણું લસણ સંતળાઈ ગયું છે. પાણી પણ આપણે થોડો મસાલો બળે નહીં તેટલું જ એડ કરવાનું છે, વધારે પ્રમાણમાં પાણી પણ આપણે એડ નથી કરવાનું. પાણી એડ કર્યા પછી પણ આપણે તેને એકથી બે મિનિટ માટે રહેવા દેશું, જેથી કરી અને પાણીનો ભાગ છે તે બળી જાય. તો આવી રીતે મસાલો અને પાણી પણ સરસ રીતે મિક્સ થઈ જાય અને સરસ એવી ગ્રેવી અહીંયા તૈયાર થઈ જશે. તો ખૂબ જ સરસ લાગતી આ ડીશ તમે બહાર ખાતા હશો, પણ જો તમે આવી રીતે ક્યારે પણ ઘરે બનાવીને ના ખાધી હોય તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે. અને હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. મીઠું આપણે લસણની કળીઓને વાટતી વખતે પણ એડ કર્યું હતું, માટે સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. તો અહીંયા બધું જ બરાબર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તૈયાર કરેલા બટાકાના ટુકડા છે તેને આની અંદર એડ કરી દઈશું. તો આપણે એકદમ નાના ટુકડા નથી કરવાના, મેં બધા જ બટાકાના ચાર ચાર ટુકડા કર્યા છે, એટલે કે આપણે બે ટુકડા કરી અને બાફ્યા હતા અને ફરી તેના બાફેલા બટાકાના મેં બે બે ટુકડા કરી લીધા છે. તો આવી રીતે ટુકડા કરવાથી ખાતી વખતે પણ અંદરથી બટાકા કોરા નહીં લાગે અને સ્વાદમાં પણ સરસ લાગશે. હવે તેને સરસ રીતે આપણે ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બટાકા જે તૈયાર થયા છે તે જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા અહીંયા આ ડીશ છે તે તૈયાર થઈ છે. તો હવે આ તૈયાર થયેલા બટાકાની અંદર તમે લીંબુ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા લીંબુનો રસ એડ નથી કર્યો. હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેની અંદર ભૂંગળાને તળી લેશું. તો અહીંયા તેલ એકદમ સરસ ગરમ થાય પછી જ આપણે ભૂંગળા એડ કરવાના છે, જેથી કરી અને તે સરસ રીતે ફૂલી અને મોટા થાય. અને તેને લેતી વખતે પણ તેના ઝારાના બદલે આવી રીતે ચીપિયાથી લેવાનું છે, જેથી કરી અને તેની અંદર તેલ ના રહે અને ભૂંગળા સરસ એકદમ કોરા થઈ જાય. તો આવી જ રીતે મેં અહીંયા બધા જ ભૂંગળા હતા તેને તળી લીધા છે. મેં જેમ અગાઉ કીધું તેમ માર્કેટમાં આવી રીતે મીઠામાં શેકેલા ભૂંગળા તૈયાર પણ મળતા હોય છે, તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે અહીંયા બધા ભૂંગળા તળાઈ ગયા બાદ આપણે અહીંયા ડીશ તૈયાર કરીશું. તો જે આપણે બટાકા બનાવ્યા છે તે બધા જ બટાકાને આપણે ડીશમાં લઈ લઈશું.
તો જો બટાકા આવી રીતે બાફીને રાખ્યા હોય અને તમે મરચાંની જે આપણે પેસ્ટ બનાવીને રાખી છે તે પણ ખાંડી અને તૈયાર રાખી હોય તો ખૂબ જ ઝડપથી આ ડીશ છે તે તૈયાર થઈ જાય છે. તો હવે આપણે તૈયાર થયેલા બટાકાની અંદર ચાટ મસાલો એડ કરી દઈશું. ચાટ મસાલો એડ કરવાથી તમારે લીંબુ એડ કરવાની પણ જરૂર નહીં રહે અને ભૂંગળા બટાકાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને અહીંયા આપણે જે ભૂંગળા તળ્યા છે તેને મૂકી દઈશું. તો અહીંયા આપણી સરસ મજાની ભાવનગરના ફેમસ ભૂંગળા બટાકાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ જરૂરથી એક વખત આ ડીશ ઘરે ટ્રાય કરજો. મને જણાવજો કે તમને મારી આ ભૂંગળા બટાકાની રેસીપી કેવી લાગી. જો મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોમાં લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં. મને કમેન્ટ કરીને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. અને જો આ ડીશને ખાવાની વાત કરું તો આવી રીતે ભૂંગળાને તોડી અને તેની અંદર બટાકાને લઈ અને ખાવાથી આ ડીશ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. જો ક્યારે પણ ટ્રાય ના કરી હોય તો મારો આ વીડિયો જોઈ અને ઘરે એક વખત ચોક્કસ નાસ્તામાં આ ડીશને ટ્રાય કરજો. જો મારા બધા જ વીડિયો તમે રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી દેજો, જેથી કરી અને મારા આવનારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમે જોતા રહો Bhavu's Kitchen. તો મળીએ કોઈ નવી રેસીપી સાથે. Thank you.